જય માતાજી, જય મા મોગલ. મિત્રો, હું છું અનિલ છાકર. ફરીવાર મિત્રો આવી ગયા છે આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. અત્યારે મિત્રો હરાજી મિત્રો આપણે જોવાનું છે મહુવા માર્કેટિંગ યાર્ડમાં છે મિત્રો. અત્યારે ચાલુ છે અત્યારે અહીંયા સફેદ ડુંગળીની આવકની મિત્રો આપણે વાત કરી જો બધી મિત્રો છે સફેદ ડુંગળીની આવક. આપણે તારીખની મિત્રો વાત કરીએ તો તારીખ છે અઢાર ચાર બે હજાર પચીસના વાર છે મિત્રો, આજે શુક્રવાર. અત્યારે મિત્રો આપણે સેલી મિત્રો અત્યારે આપણે હરાજી મિત્રો જોઈશું અને દોઢથી બેના ગાળામાં મિત્રો અત્યારે હરાજી થાય છે. તો મિત્રો અત્યારે અહીંયા તો મિત્રો આજના સૌપ્રથમ આપણે સફેદ ડુંગળીના આપણે ભાવ જાણીએ પહેલાં મિત્રો તમને ચેનલનું નામ આપી દો. આપણી ચેનલનું નામ છે મિત્રો Ad gujarati news. ચેનલની અંદર મિત્રો પહેલી વાર આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને હું એક ખેડૂત જ છું ને ખેડૂતને લગતા મિત્રો તમામ મિત્રો વિડીયો આની અંદર જોવા મળશે. સફેદ ડુંગળીના અને લાલ ડુંગળીના ડેલી વિડીયો મિત્રો તમને આમાં જોવા મળશે. તો ફટાફટ હાલો મિત્રો મળ્યું સીધા સફેદ ડુંગળી લાઈવ હરાજીમાં.
નહીં, મારું કઈ નહીં સાહેબ.
એકસો એકત્રીસ એકત્રીસ એકસો એકત્રીસ એકત્રીસ રૂપિયા બોલ બાકી એકસો એકત્રીસ એકત્રીસ રૂપિયા એકત્રીસ બત્રીસ પાંત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ સાડત્રીસ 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 એકસો સાડત્રીસ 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 ઓગણચાલીસ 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 ચાલીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ એકસો બેતાલીસ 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 તેતાલીસ તેતાલીસ એકસો ચુમ્માલીસ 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 પિસ્તાલીસ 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 ધીરુભાઈ આપી દો ભાઈ પિસ્તાલીસ.
આપણે મેકી જાઓ. પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ.
ત્રણ વાર એલએલપી એકસો પિસ્તાલીસ રૂપિયા ત્રણસો ને અઠ્યાવીસ ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા એકસો ચાલીસ રૂપિયા ચાલીસ રૂપિયા ચાલીસ એકતાલીસ એકતાલીસ એકસો એકતાલીસ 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 એકસો એકતાલીસ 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 બેતાલીસ એકસો બેતાલીસ બેતાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ એકસો પિસ્તાલીસ પિસ્તાલીસ એકસો પિસ્તાલીસ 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 છેતાલીસ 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 એકસો અડતાલીસ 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 એકસો અડતાલીસ અડતાલીસ ઓગણપચાસ ઓગણપચાસ ને રાજધાની એકસો ઓગણપચાસ રૂપિયા એકસો ને દસ થેલી ભાઈ ડિમાન્ડ આપી દો ભાઈ. એકસો ને પચીસ રૂપિયા પચીસ પચીસ રૂપિયા પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા છવ્વીસ સાચે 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 ત્રીસ ત્રીસ રૂપિયા એકસો ત્રીસ રૂપિયા ત્રીસ રૂપિયા એકસો ત્રીસ ત્રીસ રૂપિયા એકસો ત્રીસ ત્રીસ રૂપિયા એકસો ત્રીસ અહીંયા લાવે રાખો ભાઈ.
હરાજી ભાઈ અહીંયા રાખો, મજા આવે છે.
હવે ત્રીસ રૂપિયા એકસો ત્રીસ ત્રીસ રૂપિયા એકસો ત્રીસ ત્રીસ રૂપિયા
હા ભાઈ, અહીંયા રાખો, મજા આવે છે. બધી ઠંડક છે અહીંયા. હા, અહીંયા ઠંડક છે ફૂલ
એકત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ રૂપિયા બત્રીસ બત્રીસ રૂપિયા તેત્રીસ તેત્રીસ રૂપિયા તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ રૂપિયા પાંત્રીસ પાંત્રીસ રૂપિયા છત્રીસ છત્રીસ રૂપિયા સાડત્રીસ સાડત્રીસ રૂપિયા સાડત્રીસ આડત્રીસ રૂપિયા એકસો આડત્રીસ આડત્રીસ રૂપિયા ત્રણ વાર રવિ એકસો ચાલીસ અરે ભાઈ ચાલીસ એકતાલીસ એકતાલીસ એકસો એકતાલીસ એકતાલીસ બે બોલ ભાઈ એકસો એકતાલીસ એકતાલીસ રૂપિયા બેતાલીસ બેતાલીસ એકસો તેતાલીસ તેતાલીસ બે તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ બે પિસ્તાલીસ પિસ્તાલીસ બે પિસ્તાલીસ છેતાલીસ બે એકસો છેતાલીસ સુડતાલીસ સુડતાલીસ બે એકસો સુડતાલીસ સુડતાલીસ અડતાલીસ અડતાલીસ બે એકસો અડતાલીસ અડતાલીસ ને ત્રણ વાર.
ઠંડક છે ભાઈ અહીંયા.
લઈ લે હાલો.
એકસો એકવીસ એકવીસ રૂપિયા પોવા બાવીસ એકવીસ રૂપિયા પોવા તડો છે એટલે બુલબાકલે એકવીસ
એકવી એકવી બાપજી.
ઉભા રહેજો ભાઈ, સુપર માલ છે.
હે બાવીસ એકસો બાવીસ બાવીસ પોવા ત્રણ છે કે એકસો ત્રેવીસ ચોવીસ જાફરભાઈ એકસો ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ બત્રીસ જાફરભાઈ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ત્રણ વાર ચાલીસ ત્રણ વાર.
ચાલીસ. એ બી
લેવામાં જો ભાણાભાઈ તું બે જમ થોડું હાલે રૂપિયા નાખ તો આવે મમ્મદ.
એકસો ચાલીસ ચાલીસ રૂપિયા એકસો ચાલીસ એકતાલીસ એકસો એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ એકસો પિસ્તાલીસ
સારું છે. એકતાલીસ એકતાલીસ બેતાલીસ. સારું છે, સુપર. જાફરભાઈ કેટલી લેવો હવે? સારું છે,
છેતાલીસ કરો,
છેતાલીસ
અહીંયા બોલે સાહેબ.
છેતાલીસ.
છેતાલીસ છેતાલીસ ત્રણ વાર વાડી વાજબી લેખની ડિમાન્ડ આપો.
અહીંયા બોલે.
કેટલા મૂકું? હો ચાલુ ભાઈ, હો મૂકું એ બે
તમારે હલનુભાઈ ક્યાં ગયો કે
હાલો ભાઈ, અઠ્ઠાવન હે ભાઈ, અઠ્ઠાવન ઠેલા હે ભાઈ.
હલભાઈ?
પૂછો હું કોક ને હો મૂકો નેવું મૂક.
નબુક કાકા હાલો ની ભાઈ,
સો રૂપિયા સો રૂપિયા સો રૂપિયા પોવા તળવા છે કે બુલ બાગલા સો સો ને પોવા તળવા છે
હા, નેવું મૂકી દો. આ બેને પૂછી લો. એની હવે તો સારું છે.
હાલો ની હું તમે અઠ્ઠાવન ઠેલી છે.
કે બુલ બાગલા એક એકો એકો એક બે ત્રણ ચાર પાંચ છ સાત એકો સાત એકો અગિયાર એકો અગિયાર એકો બાર વાડી એકો બાર એકો બાર
અગિયાર કરીને મને આપી દો સાહેબ, હાલો કામ પતાવો.
તૈયાર કરી નાખો એકવાર.
તેર ચૌદ પંદર પંદર ને ત્રણ વાર વાડી ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ પિસ્તાલીસ ઓગણચાલીસ ચાલીસ ચાલીસ રૂપિયા એકસો ચાલીસ એડી એકસો ચાલીસ ચાલીસ એકતાલીસ તું બોલી કે એકતાલીસ બેતાલીસ બેતાલીસ એકસો બેતાલીસ તેતાલીસ તેતાલીસ એકસો તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ એકસો અડતાલીસ ત્રણ વાર વાડી એકસો એકત્રીસ રૂપિયા પોવા તળવા છે કે બુલબાકલે એકસો ને એકત્રીસ પોવા તળવા છે કે બુલબાકલે એકસો એકત્રીસ એકવીસ એકવીસ એબી બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ એકસો પચીસ પચીસ રૂપિયા છવ્વીસ હે છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ એકસો ચોત્રીસ પાંત્રીસ એકસો પાંત્રીસ એકસો પાંત્રીસ ને એકસો પાંત્રીસ સમય સમય પ્રમાણે હલાય પછી એકસો પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ આડત્રીસ ત્રણ વાર વાડી એકસો એક એકસો એકાવન રૂપિયા પોવા તળવા છે કે બુલબાકલે એકસો ને એકાવન ને પોવા તળવા છે કે બુલબાકલે એકસો ને એકાવન ને આપી દો એકસો બાવન બાવન ત્રેપન ત્રેપન
નહીં નહીં, લેવાનું ધાબુ નીકળે. હા, એકતાલીસ, તેતાલીસ, હલો ભાઈ, સારું છે. પિસ્તાલીસ કરો એકવાર. અડતાલીસ. તાજો માલ છે, તાજો માલ. બસો એક થેલા. છવ્વીસ, સત્યાવીસ, સત્યાવીસ. હલો હલો, થેલી લાવો તો. ઉભે રહો, ઉભે રહો, ઉભે રહો, ઉતાવળ. આપણા છત્રીસ. હલો ભાઈ, સારું છે. હલો, સારું છે. ત્રેપન, ધીરુભાઈ ને હે
ચોપન
ડાઘ એ
ચોપન ને ત્રણ વાર વીટી
ચાલો,
ને પોવા તળવા છે કે બુલબાકલે એકસો ને એકાવન બોલું કોને ભાઈ એકાવન રૂપિયા પોવા તળવા છે કે બુલબાકલે એકસો ને એકાવન ને આપી દો એકસો એકતાલીસ એકતાલીસ રૂપિયા પોવા તળવા છે એકસો એકતાલીસ એકતાલીસ પોવા તળવા છે કે એકસો ને એકતાલીસ ને એકસો એકતાલીસ ત્રણ વાર પોવા તળવા ભાઈ સુભાષભાઈ ચાલીસ એકસો ચાલીસ રૂપિયા પોવા તળવા છે કે દેશી માલ છે, ઉપર ઉભા રહેજો ભાઈ, ઉભા રહેજો.
અરે ભાઈ, સારું છે મારા ભાઈ. અરે અરે ભાઈ, સારું છે મારા ભાઈ. અરે ભાઈ, આપો આપો. ચાલી મૂકી જો ની ભાઈ. હા ભાઈ, બોલો બોલો. નહીં, આપણે નથી સીધા બોલો, બીજાને તો પૂછો.
અહીંયા કે છે ત્રણ વાર અરવા
નાખી દેતો હતો ને કે
અને એકસો એકતાલીસ રૂપિયા પોવા તળવા છે કે એકસો એકતાલીસ પોવા તળવા છે.
સુપર માલ
હાકો ભાઈ હાકો, થોડુંક છે પંદર વીસ ઢગલા.
મલ્ટી મલ્ટી
એકસો એકતાલીસ રૂપિયા પોવા તળવા છે કે ગુલબાગલે એકસો ને એકતાલીસ બોલું કોને ભાઈ?
થઈ ગયા.
હા, એકસો એકતાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા પોવા તળવા એકસો બેતાલીસ ને બેતાલીસ ચુમ્માલીસ સુભાષભાઈ પિસ્તાલીસ રિયલ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ એકસો અડતાલીસ એકસો ઓગણપચાસ પચાસ એકસો પચાસ એકસો એકાવન ભાવ હે ત્રેપન ત્રેપન ને ચોપન ચોપન ને ત્રણ વાર
સારું છે. તેતાલીસ પિસ્તાલીસ કરો ભલે મલ્ટી રહ્યું. સુપર છે, હાલો. ઓગણપચાસ, એકાવન. સારું છે. ચોપન. ભલે ભલે, ચોપન લઈ લ્યો વીટી ફૂડ મારે.
એકસો એકત્રીસ રૂપિયા પોવા તળવા છે કે ફૂલબાગલે એકસો ને એકત્રીસ પોવા તળવા છે કે ફૂલબાગ બત્રીસ ત્રેવીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકસો ચાલીસ મેકુભાઈ એકતાલીસ.
બોલો રસિકલાલ. થોડું થોડું સાકુ ભાઈ, ફટાફટ.
બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ એકો છેતાલીસ સુડતાલીસ એકો સુડતાલીસ અડતાલીસ એકો અડતાલીસ ઓગણપચાસ ત્રણ વાર વિના
ભાઈ નું વ્યાજબી મેકો એસી રાખો.
સો મૂકવા મારા મૂકવા કોને પોવા તળવા છે કે બુલબાકલા ડી નો બાપ હોય તો હો હાસા.
હા સાહેબ ના છે ડી ગણજો.
વાહ બદરુભાઈ વાહ.
કોને પોવા તળવા છે કે બુલબાકલા સો સો રૂપિયા કોઈને એક નિકુંજ એકો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ એકો આઠ એકો આઠ ને નવ દસ બોલે એકો દસ એકો દસ અગિયાર બાર અગિયાર એકો અગિયાર એકો અગિયાર ને ઉભર ઉભર અગિયાર ને ત્રણ વાર યાર સો રૂપિયા પોવા તળવા છે કે એકો એક
અલે ભાઈ વિશ્વાસ ઉપાધિ નથી. ઉભા રહેજો. મસ્તી નું છે લા, બોલો બોલો. ઉભા રહેજો બે ભાઈ, એક મિનિટ એક મિનિટ ઉભા રહેજો ભાઈ.
જો આમ જો.
એકો એક ને પોવા તળવા છે કે બુલબાકલા એકસો ને એક બે એકો બે બે રૂપિયા પોવા તળવા છે કે એકો ત્રણ પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર એકો અગિયાર એકો અગિયાર એકો અગિયાર ને બાર નિકુલભાઈ તેર ચૌદ પંદર એકો પંદર સોળ સોળ સત્તર સત્તર અઢાર ઓગણીસ
ડી ડી જો આવી ગયું ભાઈ. હલો ભાઈ, એમ કઈ હાવ ઓલું નથી. સારું છે ભાઈ, સારું છે શબીરભાઈ, સારું છે, સારું છે.
સો રૂપિયા પોવા તળવા છે બે બી એકો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ
ઓય બાપા, માલ હારો જમતા રે ભાઈ, મૂકો માલ કે. હાલો ને ભાઈ, એ ભાઈ નિકોલ ભાઈ કહે ચડાવો ને ભાઈ, કહે ભાઈ કેટલા છે સાહેબ?
નવ નવ દસ અગિયાર બાર તેર ચૌદ એકો ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ ત્રણ વાર એવી
સારું છે ભાઈ, ઉપર રહેજો. સત્યાવીસ એકત્રીસ
એકો એકત્રીસ પોવા ત્રણ એકો એકત્રીસ ને બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ એકો આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ અડતાલીસ ત્રણ વાર મહેંદી
પાંત્રીસ. સુડતાલીસ કરો.
હા
અરે દેખો હાલ આપણા ઘણા માલ છે આ.
હાલો સારું છે ભાઈ,
ચોવીસ રૂપિયા પોવા ત્રણ એકો ચોવીસ પચીસ એકો પચીસ છવ્વીસ એકો છવ્વીસ ત્રણ વાર એ બી
સારું છે ભાઈ, ખાલી ખાલી કરું ભાઈ, સારું છે ભાઈ. બે હાલો હાલો.
માલ હારો છે.
અગિયાર રૂપિયા પોવા ત્રણ થઈ જાય એકસો અગિયાર રૂપિયા પોવા ત્રણ થઈ જાય એકો બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ એકો
બાર બાર બસ બસ
હારો છે ભાઈ, બસો અગિયાર છેલ્લે.
ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ એકો ઓગણત્રીસ
પચીસ આપડા.
હારું છે, ઉભા રહેજો, બોલે ઉભા રહેજો.
એકો ઓગણત્રીસ ત્રીસ એકો એકત્રીસ
એક છેલ્લે.
એકત્રીસ નહીં
એકત્રીસ માલ હારો છે એકો સોત્રીસ ત્રણ વાર યાર.